શબ્દનો ઘણા ઊંધા અર્થ કર્યા છે. અહીંયા નિસ્વાર્થ પ્રેમ છે, રહીમન ધાગા પ્રેમ કા. અને પ્રેમનો સાચો પ્રેમ કોને કહેવાય ખબર છે? પરદા પ્રેમ વહાં પરદા નહીં, પરદા વહાં નહીં પ્રીત. પ્રીત ઓર પરદા દોનો રખે વા દુશ્મન કી રીત. જ્યાં પ્રેમ હોય ને ત્યાં પડદો ન હોવો જોઈએ. ખોટું નહીં લગાડતા, પણ અત્યારની અત્યારના જનરેશન પ્રમાણે આમ તો ન બોલવું જોઈએ, પણ આપણે બધા હવે અત્યારે નવો ટ્રેન્ડ નીકળ્યો, ઓલું કઈ કે આઈ લવ you, આવું કે ને, આઈ એટલે હું, લવ એટલે પ્રેમ અને યુ એટલે ત્યુ, યુ એટલે તમે કે તું. હવે મને અત્યાર સુધી ઈ ખબર નથી પડતી કે જ્યાં હું અને તું હોય ત્યાં પ્રેમ કઈ રીતે હોઈ શકે. જ્યાં હું અને તું હોય ત્યાં કોઈ દિવસ પ્રેમ ન હોય. પ્રેમ ત્યાં હોય જ્યાં અમે હોઈએ. હવે આઈ લવ you માં જ હું અને તું કરી નાખ્યું તો એ પ્રેમ પછી ક્યાં લગી ટકે? પ્રેમનો સાચો અર્થ શું છે? પ્રેમનો અર્થ થાય બલિદાન, પ્રેમનો અર્થ થાય ત્યાગ. પ્રેમ કહેવાય રાધાનો, પ્રેમ કહેવાય ગોપીઓનો. એટલે અહીંયા નિસ્વાર્થ પ્રેમ પત્ર છે. શબ્દને ઊંધી સાઈડ ન લઈ જતા. અને બહુ સુંદર વાત લખે છે. શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે તે નિર્વિશ્ય કર્ણ વિવરર હરતોંગતાપમ રૂપમ દૃશામ મમિમતામ અખિલાર્થલાભમ ત્વય્યચ્યુતાદિવિશતિ ચિત્તમપ કિમપતરે. હે પ્રભુ,
हो जन्मो जन्म की लगी रे लगन है, जन्मो जन्म की लागी रे लगन है। साक्षी तारो भरा गगन है, गिन गिन श्वास आश कहती है, गिन गिन श्वास आश कहती है, आएंगे श्री कृष्ण मुरारी, विनती सुनिए नाथ हमारी, विनती सुनिए नाथ
રૂકમિણીજી બીજા શ્લોકની અંદર લખે, જો હવે જેટલા જેટલા પણ જેટલી દીકરીઓ કુંવારી છે એના વિવાહ માટે તમે જ્યારે છોકરો જોવા જાઓ તો કેટલી વસ્તુ જોવાય અને શું શું જોવાય એ આ પ્રેમપત્રના બીજા શ્લોકની અંદર છે. તમે કહેતા હોય તો સમજાવો, સમજાવું ને? હા. તો બીજા શ્લોકમાં શું કીધું છે? કાતવા મુકુંદ મહતી કુલશીલ રૂપા વિદ્યા વયો દ્રવિડ ધામભિરાત્મતુલ્યમ. આટલી વસ્તુ જોવાય. કાતવા મુકુંદ મહતી અને પછી આઠ વસ્તુ. કઈ કઈ? પેલા જોવાનું શીલ, મહતી કુલ, પેલા જોવાનું કુળ. આપણે પેલા શું જોઈએ? આપણે આપણે શું જોઈએ ખબર તમને? જો સંસ્કૃતમાં સુભાષિત છે, કન્યા વરયતે રૂપમ માતા ધનમ પિતા શ્રુતમ બાંધવા ધનમ બાંધવા કુલમિચ્છંતિ મિષ્ટાન્ન ઇતરે જના. આપણે શું જોઈએ? દીકરી પેલા શું જોવે? વરરાજો દેખાવડો કેવો છે, એકચ્યુઅલીમાં આપણી જેવો છે કે નહીં. પણ આમાં જોડી છે ને પરમાત્મા જ બનાવે, જેવું હોય ને એવું. એ એક તમને વાત કરી દઉં, આમાં યાદ આવી ગયું. એક છે ને ઉંદેડી હતી, ઉંદેડી શું હતું? બે જાઓ ઘડીક બધા શિરાન શાંતિથી, આપણે કાંઈ ઉતાવળ નથી, નિરાંતે ઠાકોરજીને પરણાવવાના છે. હા, નકામા અહીંથી છૂટા કરશે, ભીમ અગિયાર રહેશે, કોઈક મુહૂર્ત કરવા વયું જાય, એની કરતા.